તો આ તરફ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. C.R. પાટીલનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખંભાળિયામાં ક્ષત્રિયોએ કાળા વાવટા ફરકાવીને C.R. પાટીલનો વિરોધ કર્યો છે. કાર્યક્રમ સ્થળ પર મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્ર થયો છે. સ્થાપના દિવસનો કાર્યક્રમ છે. ખંભાળિયા ખાતે C.R. Patil ત્યાં પહોંચ્યા છે કાર્યક્રમમાં, પરંતુ આ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે. કાળા વાવટા ફરકાવીને ક્ષત્રિય સમાજે રૂપાલાના વિરોધને લઈને ચીમકી આપી હતી અને ચીમકીની સાથે પોલીસે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ બ્લોક કરી દીધા છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો અહીં એકત્ર થયા છે અને કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવી રહ્યા છે. અનિલ લાલ વધુ માહિતી આપી રહ્યા છે. અનિલ, જણાવશો શું વધુ વિગતો?
જી અંકિત, હાલમાં C.R. Patil જે પ્રોગ્રામમાં હાજર થઈ ગયા છે, ત્યારબાદ જે રાજપૂત સમાજ દ્વારા ભયંકરમાં ભયંકર મોટો જે એક વિરોધ કરવામાં આવ્યો અને જ્યાં દ્વારકેશ કમલમનું જે જ્યાં ઓપનિંગ થઈ રહ્યું હતું ત્યાં અંદર ઘૂસીને પણ મોટે પાયે વિરોધ કર્યો. હાલમાં પોલીસ બંદોબસ્ત હતો હોવા છતાં પણ જે આ વિરોધને એક મોટું રૂપ ધારણ કરી લીધું છે અને હાલમાં સતત રોડ ઉપર જે આવી અને રાજપૂત સમાજના લોકો કાળી પટ્ટી બાંધી અને મોટામાં મોટો વિરોધ હાલમાં કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોલીસ અને રાજપૂત સમાજના લોકો વચ્ચે ઘર્ષણ થાય એવા પણ હાલના દ્રશ્યો ઉભા થઈ રહ્યા છે. જી અંકિત,
કેટલી સંખ્યામાં અનિલ ત્યાં ક્ષત્રિય સમાજના લોકો હાજર હશે અને પોલીસ બંદોબસ્ત છે તેમ છતાં પણ આ પ્રકારે વિરોધ થઈ રહ્યો છે ત્યાં?
અંદાજિત જી અંકિત, હાલમાં અંદાજિત 300 જેટલા રાજપૂત સેવા સમાજના જે આગેવાનો હતા, કાર્યકરો હતા, એને વિરોધ કર્યો છે. પોલીસ ચુસ્ત બંદોબસ્ત હોવા છતાં પણ પોલીસની ઉપરવટ થઈને હાલમાં જે આ વિરોધ કરી દેવામાં આવ્યો હતો અને જ્યાં કમલમ ખાતે જે એક પ્રોગ્રામ છે ત્યાં અંદર પણ સ્ટેજની અંદર પાસે પણ આવી ગયા હતા હાલમાં, અને એક મોટો વિરોધ થઈ રહ્યો છે હાલમાં.
ક્ષત્રિય સમાજ અત્યારે આકરા પાણીએ જોવા મળી રહ્યું છે અનિલ, કારણ કે જ્યાં જ્યાં હવે ભાજપના જે નેતાઓ છે તે પહોંચી રહ્યા છે તેમની સામે હવે ક્ષત્રિય સમાજ જે છે તે વિરોધ નોંધાવી રહ્યા છે, કારણ કે રૂપાલાની ઉમેદવારી હજુ સુધી પણ રદ નથી કરાઈ.
અને ખાસ કરીને અંકિત, હજી હાલમાં જે હાઈવે રોડ છે તેને બ્લોક કરી દેવામાં આવ્યો છે. જે રાજપૂત સેવા સમાજના આગેવાનો અને કાર્યકરોએ આજે નેશનલ હાઈવે હતો ખંભાળિયાનો, એને બ્લોક કરી અને ભયંકર વિરોધ કરી દેવામાં આવ્યો છે. અને ક્યાંક ને ક્યાંક એક જ એમ લોકોની માંગ છે કે રૂપાલાને અહીંથી આ પદેથી ટિકિટ આપી છે ત્યાંથી હટાવો, નહીં તો અમારો આ વિરોધ છે યથાવત રહેશે. જી અંકિત,
પોલીસ આ મામલાને સાચવવા માટે શું કરી રહી છે અનિલ?
હાલમાં પોલીસ દ્વારા જે નાણાબંધી કરેલી છે અને લોકોને ખસેડવામાં પણ આવી રહ્યા છે અને પોલીસની કામગીરી જે છે એ હાલમાં કરી દેવામાં આવી છે, છતાં પણ જે આજે રાજપૂતના લોકો છે એ ક્યાંક ને ક્યાંક એની ઉપરવટ થઈને વિરોધ કરી રહ્યા છે. જી અંકિત,
અનિલ, સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે અને આ મામલે હવે ટસના મસ થવા તૈયાર નથી. આ વિરોધ અત્યારે જે જોવા મળી રહ્યો છે તેને લઈને સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે રૂપાલાની ઉમેદવારી રદ કરીને જમશે ક્ષત્રિય સમાજ.
જી અંકિત, ચોક્કસથી કહી શકાય કે હાલમાં જે આ વિરોધ જોતા કે તમામે તમામ જે જિલ્લાની જે પોલીસ ટીમ હતી તેમને ઓવરટેક કરીને જે આ વિરોધ કરવામાં આવ્યો છે અને હાલમાં જે રોડ રસ્તા રોકીને C.R. Patil જેવા અને મોટા નેતાઓ અહીંયા હાજર હોય, સાંસદ હાજર હોય, ત્યારે જે આ વિરોધ કરવામાં આવ્યો હતો એ વિરોધને લઈને ખાસ ને ખાસ ક્યાંક રૂપાલાની ટિકિટ હવે રદ થાય એ રીતનું જ આ લોકો કરી છે. હજી જો નહીં કરે તો પણ વધુ આકરા પાણી થશે એવું જણાવી રહ્યા છે. જી અંકિત.
રૂપાલાની ટિકિટ રદ કરવા માટે તો ક્ષત્રિય સમાજ કહી રહ્યું છે, પરંતુ એક તરફ ભારતીય જનતા પાર્ટી આ મામલે કોઈ નિર્ણય નથી લઈ રહી, તેવામાં હવે C.R. Patil સામે પણ આ વિરોધ અત્યારે નોંધાવવામાં આવી રહ્યો છે. અનિલ,
હજી ચોક્કસથી અંકિત કે હાલમાં જે ભાજપના નેતાઓ ક્યાંક ને ક્યાંક હાલમાં સમજે એવી લોકોની જે રાજપૂત સમાજની જે માંગ છે ને હાલમાં જે પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ આ મોટો વિરોધ નોંધાઈ રહ્યો છે ને ક્યાંક ને ક્યાંક જે હાલમાં જે રોડ છે એના ટ્રાફિકના દ્રશ્યો પણ જામ કરી દીધા છે ને ભરપૂર વિરોધ કરવામાં આવે છે. એક જ મિશન છે કે રૂપાલાને એમની ટિકિટ રદ કરવા માટેની જ માંગ છે. જી અંકિત.
કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે ખરો કે પછી કાર્યક્રમ પણ અત્યારે રદ થવાની નોબત આવી જશે, કારણ કે મોટી સંખ્યામાં લોકો અત્યારે વિરોધ નોંધાવી રહ્યા છે અહીંયા?
કાર્યક્રમ અંદર ચાલુ છે, જ્યાં C.R. Patil સાહેબે રિબિન કાપી છે, જે ભવનની અંદર બધું પોતે નિરીક્ષણ કરી રહ્યા છે, તે ટૂંક સમયમાં સ્ટેજ ઉપર પણ હાજર થશે, પણ છતાં પણ હાલમાં રોડ ઉપર જે છે સ્ટેજની બહાર ત્યાં આ વિરોધ હજુ યથાવત છે.
આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. તો મોટી સંખ્યામાં જે કાર્યકરો છે, મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો છે તે અહીં વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ટિકિટ રદ ન કરવા માટે ટસથી મસ નથી થઈ રહી, તો બીજી તરફ ક્ષત્રિય સમાજ પણ હવે રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો પછી આ જ પ્રકારે વિરોધ જે છે તે નોંધાવશે તેવું નક્કી કરી ચૂકી છે. આજે એક તરફ કોર કમિટીની બેઠક મળવાની છે, તો બીજી તરફ ખંભાળિયા ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાન વિક્રમસિંહ જાડેજા અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. વિક્રમભાઈ, આ જે અત્યારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, આકરા પાણીએ જોવા મળી રહ્યો છે ક્ષત્રિય સમાજ.
હાજી, તો સ્વાભાવિક જ છે. આજે જે બહેનો જોહર કરવાના હતા તો એને બી નજરકેદ કરીને રાખ્યા છે. જે અમારે વિરોધ કઈ રીતના કરવો એ જ ખબર પડતી નથી. જો હજી બી આગળ જો નિર્ણય નહીં લેવાય તાત્કાલિક ને પુરુષોત્તમ રૂપાલાના સ્ટેટમેન્ટથી, હલો,
હાજી, હા જા, બોલો બોલો.
હા, પુરુષોત્તમ રૂપાલાના સ્ટેટમેન્ટથી હજી બી અમને વધારે હાનિ પહોંચી છે. કારણ કે કાલે એમણે એમ કીધું કે પાઘડી પહેરીને આવશો, એટલે ખુલ્લેઆમ એની ફોર્મ ભરવા જવું ત્યારે કે પાઘડી પહેરીને આવશો, એટલે ખુલ્લેઆમ એની ચીમકી એવી જ છે કે ભાઈ આવી જાઓ, અમે વટથી અમે તમારી ચૂંટણી કરશું. એટલે આ વિરોધ હજી બી ઉગ્ર બગ્ર બનવાની શક્યતા વધારે વધારે છે.
તો હવેની રણનીતિ શું રહેશે આપની, કારણ કે આજે કોર કમિટીની બેઠક પણ મળવાની છે હમણાં થોડી વારમાં?
હા, એટલે કોર કમિટીની બેઠક મળવાની છે. એમાં નિર્ણય પેલા છે, અમારે ધંધુકા આવતીકાલે ધંધુકા મુકામે મોટા પાયે રેલી કરવાની છે અને રેલી કરીને પછી એનું ટ્રેલર અમારે બતાવીને રાજકોટમાં મહાસંમેલનનું યોજનાનો આખો વિચાર છે.
ક્ષત્રિય સમાજ ગમે તેટલા પ્રયત્ન કરી રહ્યું છે, પરંતુ રૂપાલાની ટિકિટ રદ કરવાની વાત સામે નથી આવી રહી. શું કરશે ક્ષત્રિય સમાજ હવે?
જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ક્ષત્રિયોને આગે અમે એવું નક્કી કરેલું છે પહેલાથી જ કે ગામે ગામ ગામે ગામ જઈને રૂપાલાનો વિરોધ કરવાનો, બેનરો લગાવવાના અને એના વિરુદ્ધના પોસ્ટરો લગાવવાના અને અન્ય સમાજને અમારી સાથે લાવવાની અમે પૂરતી કોશિશ કરવાના છીએ.
અચ્છા, મહિલા આગેવાનોને નજરકેદ કરવામાં આવી છે તે અંગે આપના સમાજે કશું કર્યું ખરું?
અમે બહેનોને કાલે સમજાવવાની ઘણી કોશિશ કરેલી કે તમે જોહર બોહરનો એવો વિચાર પડતો અત્યારે ના કરો. જ્યારે ક્લાઇમેક્સ કે એક્સ્ટ્રીમ લેવલ ઉપર જો માને નહીં સરકાર તો જ જોહરનો પ્રશ્ન આપણે ત્યારે જ આપણે એનો એક્સ્ટ્રીમ લેવલ ઉપર એનો ઉપયોગ કરવાનો છે. પણ બહેનો પોતાની રીતે ક્ષત્રિયાણીના ધાવણ મુજબ એ લોકો પોતાના વટમાં અને વટમાં પોતે અડગ મન કરી દીધું છે, દ્રઢ નિશ્ચય કરી લીધું કે કરવું છે, પણ આજે નજર કે છે એટલે પોલીસો બહાર જવા દેતા નથી.
અત્યાર સુધી વિરોધની વાત થતી હતી અને રેલી કરીને વિરોધ કરવામાં આવતો હતો, આવેદનપત્ર આપવામાં આવતું હતું. હવે સીઆર પાટીલના જે આ કાર્યક્રમો છે ત્યાં પણ કાળા વાવટા ફરકાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. એક્સ્ટ્રીમ લેવલ પર આપનો વિરોધ અત્યારે જોવા મળી રહ્યો છે.
હા, એકચ્યુઅલી અમને વિરોધ જોવા મળી રહ્યો છે અને હજી વિરોધ વધશે. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ નહીં થાય ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ જ છે અને રહેશે જ. અને કોર કમિટી જે નિર્ણય લે છે એ પ્રમાણે જ અમારા આગેવાનોનો નિર્ણય મુજબ કોઈ રાજકીય આગેવાનનો અમે કોઈ માનવાના નથી. અમે સામાજિક આગેવાનો જ સાથે લઈને જ અમે ચાલીએ છીએ અને એનું જ અમે પાલન કરવાના છીએ.
તો ભાજપના અન્ય નેતાઓ તો એવું કહી રહ્યા છે કે બે વાર માફી માંગી લીધી છે તો હવે સમાજે માફ કરી દેવા જોઈએ.
એ તો કહેવા વાળા તો કહેવાના જ છે કે ભાઈ આજે બે વાર માફી માંગી લીધી પુરુષોત્તમ રૂપાલાએ, તમારે માફ કરી દેવા જોઈએ. પણ અમે જ્યારે પણ માફ કર્યા છે ક્ષત્રિયોએ ત્યારે ત્યારે આ વસ્તુ તો અમને આવીને ઊભી જ રહી છે. આજે અમે આને માફ કરી દઈશું, કાલે બીજો ઊભો છે ને માફી માંગી લે છે કે તમને લાફો મારીને શું હું સોરી કહી દઉં તો ચાલશે? નહીં ચાલે. એટલે એ વસ્તુ અમને સ્વીકાર્ય જ નથી.
તો શું રણનીતિ શું રહેશે આપની આગળની અને શું કરશો હવે આગળ હજી પણ?
આગળની રણનીતિમાં એ જ છે કે અમે જો કાલે ધંધુકામાં મહાસંમેલન મળવાની કરી છે તૈયારી, જે માત્ર ટ્રેલર હશે, એના બેઝ ઉપર અમે રાજકોટમાં મોટું મહાસંમેલન કરવાના છીએ. એના પછી બી જો રૂપાલાની ટિકિટ રદ નથી થતી તમે દરેક ગામડે ગામડે મેં આગળ કીધું એ પ્રમાણે ગામડે ગામડે ફરીને એનો વિરોધ અને બધા સમાજને લેવાની કોશિશ અમારી સાથે લેવાની કોશિશ કરવામાં આવશે.
કારણ કે ગામે ગામ વિરોધ અત્યારે જોવા મળી જ રહ્યો છે. મોટી સંખ્યામાં સમાજના લોકો છે તે રસ્તા પર આવી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. હવે એવું દેખાઈ રહ્યું છે કે ન માત્ર રાજકોટ પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે જે ઉમેદવારો જ્યાં જ્યાં પણ ઊભા હશે ત્યાં ત્યાં ક્ષત્રિય સમાજ જે છે તે વિરુદ્ધ મતદાન કરશે તેવી રણનીતિ સાથે આપ આગળ વધી રહ્યા હો તેવું લાગી રહ્યું છે, જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો.
હા, ડેફિનેટલી અમે એવું જ કરવાના છીએ. જો રૂપાલાની ટિકિટ રદ ન થાય તો અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે બધે ગામડે ગામડે રખડીને બધાને પ્રેરિત કરવાના છીએ.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો મોટી સંખ્યામાં જે લોકો છે તે અત્યારે દ્વારકા ખાતે, જે ખંભાળિયા ખાતે વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. સીઆર પાટીલનો કાર્યક્રમ હતો, સ્થાપના દિવસ, ભાજપનો સ્થાપના દિવસનો કાર્યક્રમ હતો, ત્યાં કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવી રહ્યા છે અને રૂપાલાની ટિકિટ રદ થાય તે જ માંગ સાથે અત્યારે ક્ષત્રિય સમાજ જે છે તે આગળ વધી રહ્યો છે. આજે કોર કમિટીની એક બેઠક મળવાની છે, બેઠક બાદ રેલી પણ થવાની છે અને રેલી બાદ કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર પણ આપવાનું છે. પરંતુ હજુ સુધી બંને બાજુથી ટસના મસ કોઈ જ નથી થઈ રહ્યું. ના રૂપાલાની ટિકિટ રદ થઈ રહી છે, ના હવે ક્ષત્રિય સમાજ જે છે તે માનવા માટે તૈયાર છે કે શું તેઓ રૂપાલાને માફ કરશે કે કેમ. કારણ કે એક તરફ આ સી.આર. પાટીલના દ્રશ્યો કે જ્યાં કાર્યક્રમમાં જે ભાજપનો સ્થાપના દિવસનો કાર્યક્રમ છે તે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને તેના જ એ કાર્યક્રમ સ્થળની બહારના દ્રશ્યો કે જ્યાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ જે છે તે જોડાયો છે અને કાળા વાવટા ફરકાવીને એક તરફ સી.આર. પાટીલનો પણ વિરોધ થઈ રહ્યો છે અને રૂપાલાનો પણ વિરોધ થઈ રહ્યો છે, કારણ કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી રહી. બીજી તરફ સી.આર. પાટીલ જે જે જગ્યાએ જાય છે ત્યાં આ વાત ચોક્કસપણે કહે છે કે 26 26 બેઠકો જીતવાની છે, 5 લાખની લીડ સાથે જીતવાની છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજને એવું લાગી રહ્યું છે કે ભાજપ જે છે તે ક્ષત્રિય સમાજને નજરઅંદાજ કરી રહ્યું છે, કારણ કે આટલો બધો વિરોધ થઈ રહ્યો છે તેમ છતાં ભાજપ જે છે તે આ મામલે કોઈ નિર્ણય નથી કરી રહ્યું. ઉમેદવારી રદ થવાની આશાઓ ક્ષત્રિય સમાજને હતી, પરંતુ હવે આ જે ઉમેદવારી છે તે રદ ન થતા ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે. મહિલા આગેવાનો જોહર કરવાની વાત કરી રહી હતી, તેમને પણ નજરકેદ કરવામાં આવ્યા છે. બીજી તરફ હવે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ આજે મળવાનો છે, મહાસંમેલન યોજવાનો છે, રેલી કરીને આગળની રણનીતિ પણ જે છે તે નક્કી કરવાનો છે કે આખરે હવે કરવું શું, કારણ કે રૂપાલાએ જે નિવેદન આપ્યું તેનાથી આહત થયેલો છે ક્ષત્રિય સમાજ. બે વખત માફી માંગી છે તેમ છતાં પણ માફ કરવા માટે રૂપાલાને તૈયાર નથી. તેવામાં રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ તેવી પ્રબળ માંગ સાથે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. બે અલગ અલગ તસવીરો, એક તરફ સી.આર. પાટીલ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, ભાજપનો સ્થાપના દિવસ છે, ત્યાં અંદર ભાજપના ગુણગાન ગાવાના છે, એ સ્ટેજ પરથી ભાજપની જે સારી સારી વાતો છે તે પણ કહેવાના છે અને એ જ જગ્યાએ એ જ સ્થળ પર બહારના આ દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો વિરોધ કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજના લોકો કાળા વાવટા સાથે અહીં આવ્યા છે અને એ વસ્તુ કહી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. બે અલગ અલગ તસવીરો, એક જ સ્થળની આ તસવીરો છે કે જ્યાં અંદર ભાજપનો સ્થાપના દિવસનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે અને બહારની તસવીરો કે જ્યાં મોટી સંખ્યામાં લોકો વિરોધ નોંધાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. આ સ્થિતિ હવે બદથી બદતર થતી જોવા મળી રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજ માનવાનો નથી તેવું સ્પષ્ટ આ વિરોધના જે દ્રશ્યો છે તેના પરથી લાગી રહ્યું છે. કાળા વાવટા સાથે મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે એ જ વસ્તુ કહી રહ્યો છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, એના સિવાય બીજું કશું જ નહીં ચાલે, માફી નહીં ચાલે, ઉમેદવારી રદ થવી જોઈએ તેવી સ્પષ્ટ માંગ અત્યારે ક્ષત્રિય સમાજ જે છે તે કરી રહ્યું છે. અને જગ્યાએ જગ્યાએ હવે આ માત્ર સી.આર. પાટીલ ને સામે કાળા વાવટા ફરકાવીને વિરોધ કરવામાં આવ્યો, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે જ્યાં જ્યાં પણ ભાજપના નેતાઓનો કાર્યક્રમ હશે ત્યાં ત્યાં જઈને ક્ષત્રિય સમાજ જે છે તે આ રીતે વિરોધ નોંધાવશે તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને ખંભાળિયા એક માત્ર શરૂઆત જ છે તેવું લાગી રહ્યું છે, કારણ કે ક્ષત્રિય સમાજની વાત, ક્ષત્રિય સમાજની રજૂઆત ભારતીય જનતા પાર્ટી માની નથી રહી.
ભારતીય જનતા પાર્ટીએ 26એ 26 ઉમેદવારો જાહેર કર્યા છે અને 26એ 26 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જીતશે. અમારા સામે કોઈ ચેલેન્જ નથી. ભાજપનો કાર્યકર્તા કમળને જોઈને કામ કરનારો કાર્યકર્તા છે. હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે, એમાં કોઈ શંકા જ નથી. એ રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં રહે. બરાબર છે.